ગરીબ બાળકોને પણ વિનામૂલ્યે અભ્યાસ કરવા માટે વ્યવસ્થા કરવામાં આવે છે. ડભોઈ તાલુકાના સાથોદ ગામ પાસે મુખ્ય રસ્તાની સાઈડમાં વિશાળ સુખધામ વૃદ્ધાશ્રમ વૃદ્ધો માટે સ્વર્ગ સમાન જેમ ખૂબ જ સવલતરૂપ આશ્રમ ખાતે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શિવ સંકલ્પ વેલફેર ફાઉન્ડેશન તથા સંકલ્પ વિદ્યાલય સુખધામ ખાતે વડીલ વિશ્રામો આવેલો છે, જેમાં ગરીબ બાળકોને પણ વિનામૂલ્યે અભ્યાસ કરવા માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.
Shiv સંકલ્પ વેલફેર ફાઉન્ડેશન દ્વારા ડભોઈના સાથોદ ખાતે સંકલ્પ વિદ્યાલય અને સુખધામ વડીલ વિશ્રામો એટલે કે વૃદ્ધાશ્રમનું સંચાલન કરવામાં આવે છે. આજે અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. સાથે જ આ સંસ્થા વડીલોને રહેવાની એટલી સુંદર વ્યવસ્થા રાખેલી છે. સાથે મહાદેવજીનું સુંદર મંદિર પણ છે.
પ્રાર્થના હોલ, પ્રાથમિક શાળા, જમવા માટેના ડાઇનિંગ હોલ અને ખૂબ જ નોમિનલ ચાર્જ લઈને અહીંયા વડીલોને રાખવામાં આવે છે અને બાળકોને પ્રાથમિક શિક્ષણ માટે વિનામૂલ્યે ભણાવવામાં આવે છે. એમને નાસ્તો, દૂધ, બધી જ વસ્તુઓ પ્રોવાઈડ કરવામાં આવે છે. આ સંસ્થામાં આજે વૃક્ષારોપણના બહાને આવવાનું થયું, વડીલોની સાથે મળવાનો મોકો મળ્યો, એમના આશીર્વાદ લેવાનો મોકો મળ્યો. સોમવારના દિવસે અહીંયા મહાદેવના દર્શન કરવાનું એ મળ્યો અને ભારતીય જનતા પક્ષ દ્વારા પણ હમણાં વૃક્ષારોપણને પ્રાધાન્ય આપીને એક વૃક્ષ મા કે નામનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, એટલે વૃક્ષારોપણના પણ સહભાગી થવાનું મળ્યું. ખૂબ જ સુંદર વ્યવસ્થાઓ આ સંસ્થામાં છે. હું તો આપના મારફત ડભોઈ નગર અને તાલુકાના તમામ નાગરિકોને વિનંતી કરીશ કે એકવાર આપણી વિસ્તારમાં આવેલી આ સંસ્થાની મુલાકાત લેવી જોઈએ, કારણ સંસ્થાનું વાતાવરણ, ગ્રીનરી, ગાર્ડન, આ બધું જ જોઈને અંદર પ્રવેશતા જ એક નવા જ વેવ્સ અંદરથી આવે છે અને આધ્યાત્મિક જગ્યા પર આવ્યા હોય એવો અનુભવ થાય છે. આ સંસ્થામાં જે રીતે આજે કાર્યક્રમમાં બોલાવે એ બદલ સંસ્થાનો તો આભારી છું જ. સાથે સાથે જ અહીંયા જે વડીલો છે એમની સાથે મળીને પણ આનંદ થયો. મોટે ભાગના સરકારી નોકરીમાંથી રિટાયર્ડ થયેલા છે, બધા એજ્યુકેટેડ છે અને બધા જ સારા કુટુંબમાંથી આવે છે. એવા વડીલો સાથે થોડોક સમય વિતાવવાનો મળ્યો, એને માટે પણ સંસ્થાના ડાયરેક્ટર અંગ્રેજસિંહને આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું.